હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ યુનિક અને ડિફરન્ટ રેસીપી. તો યસ ફ્રેન્ડ્સ, તમે જે ઢોકળા જોઈ રહ્યા છો એ આપણે રેગ્યુલરમાં જે ઢોકળા કરીએ છીએ એ નથી, પણ લેફ્ટ ઓવર રોટીના ઢોકળા છે. તો રોટીને આપણે આવી રીતે નાના નાના પીસ કરી લઈશું. તો મેં ભાખરી બનાવી હતી તો મારે એ વધી હતી, તો હું એનું બનાવીશ. તમે રોટલીનું પણ બનાવી શકો છો. અને એકદમ પોચા રૂ જેવા અને એકદમ ટેસ્ટી હેલ્ધી ઢોકળા આપણા રેડી થશે બનીને. હવે છાશ એડ કરીશું. તો મારા ઘરમાં દહીં હતું તો મેં પાણી એડ કરી અને છાશ બનાવી લીધી છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ હેલ્ધી આપણા ઢોકળા રેડી થશે અને વાર પણ નથી લાગતી, ઓછા સમયમાં ટેસ્ટી એવા ઢોકળા બનીને રેડી થશે. તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો એમનું પેટ પણ ભરાઈ જશે. તમે ડિનરમાં અને સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. તો એકદમ ડિફરન્ટ રેસીપી છે. ઢાંકીને આપણે દસ મિનિટ સુધી રહેવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો આપણી રોટલી સરસ એવી પલળી ગઈ છે. હવે આપણે મિક્સર જારમાં એનું બેટર બનાવી દઈશું. તો આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. તો જોઈ શકો છો આપણું બેટર રેડી છે. તો આમાં મારે પાણીની બિલકુલ જરૂર નથી પડી. હવે આપણે અડધી વાડકી સોજી એડ કરીશું, એટલે કે રવો આવે છે એ એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણે પંદર મિનિટ રેસ્ટ આપીશું સોજી એડ કર્યા પછી, જેથી સરસ સોજી ફૂલી જાય અને આપણા ઢોકળા સરસ બને. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઢોકળા રેડી થશે. પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો વાવ ફ્રેન્ડ્સ, જોઈ શકો છો બેટર આપણું રેડી છે ઢોકળા માટેનું. તો આ સ્ટેજ પર તમને ડ્રાય લાગે આ બેટર તો તમારે પાણી અથવા તો છાશ એડ કરવાની રહેશે. તો હલ્દી પાવડર, સોલ્ટ ટુ ટેસ્ટ, સાથે આદુ મરચાં અને લસણ એડ કરીશું વધારે ટેસ્ટ આપવા માટે. તો તમે મિક્સરમાં પણ પેસ્ટ કરી શકો છો, મેં ચોપરમાં કર્યું છે. ઈનોનું સેસે એડ કરીશું એક.
તો આટલી જ મારી ભાખરીમાંથી બે થાળી કમ્પ્લીટ રેડી થશે ફ્રેન્ડ્સ ઢોકળાની. તો સરસ એવું ફ્લફી તમે જોઈ શકો છો, બેટર જારી પણ સરસ આવી છે. આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો પણ. તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ઘરમાં બધાને જ બહુ ભાવશે. હવે મેં સ્ટીમરને હીટ થવા મૂકી દીધું હતું. હવે આપણે થાળીમાં ઓઇલ એડ કરી અને સ્પ્રેડ કરી દઈશું. હવે બેટર એડ કરીશું. તો બેટરને તમે તમારી ચોઈસ પ્રમાણે થિકનેસ રાખી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના ઢોકળા બનાવીશ. તો સરસ રીતે ફેલાવી દઈશું અને ઢાંકીને એને દસ મિનિટ થવા દઈશું. ચેક કરી લઈએ, દસ મિનિટ થઈ ગઈ છે. તો વાવ ફ્રેન્ડ્સ, એકદમ સરસ જારી પડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે નાઈફથી ચેક કરી લઈશું. તો નાઈફ ક્લીન બહાર આવે એટલે આપણા ઢોકળા કમ્પ્લીટ રેડી થઈ ગયા કહેવાય. તો જોઈ શકો છો, આપણું નાઈફ એકદમ ક્લીન બહાર આવ્યું છે. તમે ટૂથપીકથી પણ ચેક કરી શકો છો. હવે આપણે કટ લગાવી દઈશું. તો હું કટ લગાવું છું તો તમે જોઈ શકો છો એટલા સરસ સોફ્ટ બન્યા છે ઢોકળા. તો તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. તો મારી ચેનલ હમણાં નવી નવી છે ફ્રેન્ડ્સ, બહુ ટાઈમ નથી થયો, તો મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું આપણે, કાશ્મીરી લાલ મરચું. તમે ઢોકળાની થાળી મૂકો ત્યારે બેટરમાં પણ તમે એડ કરી શકો છો. હવે આપણે વઘાર કરીશું. તો વઘારમાં ઓઇલ, રાઈ, તલ અને લીલા મરચાં એડ કર્યા છે. તો વઘાર એડ કરી દઈશું, તેને સરસ એવો ટેસ્ટ આપવા માટે સ્પ્રેડ કરી દઈશું. ધાણા એડ કરીશું. તો જોઈ શકો છો, કોઈ કહે જ નહીં ફ્રેન્ડ્સ કે આપણે લેફ્ટ ઓવર રોટીમાંથી ઢોકળા બનાવ્યા છે. એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી ઢોકળા આપણા રેડી છે. તો તમે આ રીતે ના બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ ટેસ્ટમાં લાગે છે. હું તમને બતાવી દઉં. તો જોઈ શકો છો કે કેટલા સોફ્ટ અને જાળીદાર આપણા ઢોકળા રેડી છે, પોચા રૂ જેવા. તો કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. Thank you.